સશસ્ત્ર દળોનું ત્રિસેવા યુદ્ધાભ્યાસ ત્રિશૂળ સંપન્ન. સંયુક્ત તાકાતનું ભવ્ય પ્રદર્શન. જમીન, સમુદ્ર અને આકાશમાં સેનાની ત્રણેય પાંખે ઓપરેશનલ સજ્જતાનું પરીક્ષણ કર્યું.
ભારતીય સશસ્ત્ર દળોએ તેમના અત્યાર સુધીના સૌથી મોટા ત્રિ-સેવા યુદ્ધાભ્યાસ 'ત્રિશૂલ બે હજાર પચીસનું સફળતાપૂર્વક સમાપન કર્યું છે. ભારતીય નૌસેનાના નેતૃત્વ હેઠળ આયોજિત આ વ્યાપક સૈન્ય અભ્યાસ રાજસ્થાન અને ગુજરાતના રણ અને ખાડી વિસ્તારોથી લઈ ઉત્તર અરબી સમુદ્ર સુધી ફેલાયેલો હતો. આ અભ્યાસનું સમાપન ગુજરાતના માધવપુર દરિયા કિનારે એક વિશાળ ઉભયચર કાર્યવાહી સાથે થયું હતું, જેમાં સેનાની ત્રણેય પાંખોએ તેમની સંયુક્ત ઓપરેશનલ ક્ષમતાઓનું પ્રદર્શન કર્યું. આ યુદ્ધાભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય સેનાની ત્રણેય પાંખો, ભૂમિદળ, નૌસેના અને વાયુસેના વચ્ચે તાલમેલ, આંતર કાર્યક્ષમતા અને સંયુક્ત યુદ્ધ લડવાની ક્ષમતાને વધુ સુદૃઢ બનાવવાનો હતો. આ દરમિયાન સંયુક્ત ગુપ્તચર, દેખરેખ અને જાસૂસી પ્રક્રિયાઓ, ઇલેક્ટ્રોનિક યુદ્ધ અને સાયબર યુદ્ધ યોજનાઓનું પણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ અભ્યાસમાં ત્રીસ હજારથી વધુ સૈનિકો, ટી નાઇન ટી નેવું અને અર્જુન જેવી ટેન્કો, રાફેલ અને સુખોઈ થર્ટી એમકેઆઈ જેવા લડાકુ વિમાનો તથા આઈએનએસ વિક્રાંત જેવા વિમાનવાહક જહાજો સહિતના અત્યાધુનિક સ્વદેશી અને વિદેશી શસ્ત્રો અને પ્લેટફોર્મ સામેલ થયા હતા. આ સૈન્ય અભ્યાસે આત્મનિર્ભર ભારતના સિદ્ધાંતોને અનુરૂપ સ્વદેશી રીતે વિકસિત પ્રણાલીઓના અસરકારક ઉપયોગને પણ ઉજાગર કર્યો હતો. ત્રિશૂલની સફળતાએ ભવિષ્યના યુદ્ધના બદલાતા સ્વરૂપ અને ઉભરતા સુરક્ષા પડકારોનો સામનો કરવા માટે ભારતીય સશસ્ત્ર દળોની સંપૂર્ણ સંકલિત રીતે કાર્ય કરવાની સામૂહિક સંકલ્પ શક્તિ અને રાષ્ટ્રીય સુરક્ષાની સજ્જતાને રેખાંકિત કરી છે. આ કવાયતમાં સીમા સુરક્ષા દળ અને ભારતીય તટરક્ષક જેવી અન્ય એજન્સીઓ પણ જોડાઈ હતી.